હું માનું છું આ બધા વિચારો, આ વાતો ચાલે છે, પણ એમાં હું કોઈ જગ્યાએ એમાં સહમતિ પણ નથી આપી, અત્યારે કોઈ વિચાર પણ નથી. મારો વિચાર ફક્ત પ્રજાને સારી રોજગારી કેમ મળી શકે તે વિચાર હેઠળ કામ ચાલુ.
Junagadh ભાજપ વર્સિસ ભાજપની લડાઈ હવે એ ચરમસીમાએ પહોંચી છે. સોમનાથમાં આજથી રોજગાર અભિયાનની તેમના દ્વારા જે શરૂઆત કરવામાં આવી છે, હું કોઈ પાર્ટીમાં અત્યારે જવાનો નથી. મહત્વપૂર્ણ સમાચાર એ Junagadhથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ થોડા દિવસ પહેલા javahar chavda દ્વારા એ વિડીયો મારફતે એક જાહેરાત કરવામાં આવી હતી એ રોજગાર અભિયાનની. રોજગાર અભિયાનને લઈને હવે આજથી તેમને વિધિવત રીતે શરૂઆત કરી છે. તેને લઈ હવે મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિવાદની લડાઈ એ ક્યાંક ને ક્યાંક હવે Junagadhના Manavadar વિધાનસભામાં ચાલુ થઈ હોય તેવું લાગી રહ્યું છે. Junagadh ભાજપ વર્સિસ ભાજપની લડાઈ હવે એ ચરમસીમાએ પહોંચી છે. ભ્રષ્ટાચારના આરોપ વચ્ચે javahar Chavdaએ મૌન તોડી અને અનેક ખુલાસાઓ કર્યા છે. સોમનાથમાં આજથી રોજગાર અભિયાનની તેમના દ્વારા જે શરૂઆત કરવામાં આવી છે, arvind ladani અને દિનેશ ખટારિયાને તેમને સીધો જવાબ એ આપ્યો છે. આ રોજગાર મેળામાંથી રોજગાર અભિયાનને ડાયવર્ટ કરવાના આરોપ એ javahar Chavdaએ લગાડ્યા છે. હું એ મુદ્દે અત્યારે કાંઈ બોલવા નહીં માંગતો તેવું પણ એ javahar chavda દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. અને સૌથી મોટો અને ચર્ચિત પ્રશ્ન કે શું javahar chavda એ આમ આદમી પાર્ટીમાં જોડાશે કે નહીં, તેનો પણ javahar Chavdaએ જવાબ આપ્યો છે. હું કોઈ પાર્ટીમાં અત્યારે જવાનો નથી તેવું તેમણે સ્પષ્ટ કહી દીધું છે. મારું અભિયાન એ હંમેશા ચાલુ હોય છે, પણ ચર્ચાઓમાં અત્યારે આવ્યું છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. અને અનેક જે ચર્ચાઓ થઈ રહી છે javahar Chavdaને લઈ, એ વિસાવદરની પેટા ચૂંટણી જ્યારથી એ ચર્ચામાં આવી ત્યારથી javahar chavda Bharatiya Janata પાર્ટીના નેતા અને પૂર્વ કેબિનેટ મિનિસ્ટર એ હંમેશા ચર્ચાઓમાં રહે છે, પણ આજ દિન સુધી એમને ક્યારેય એ મીડિયા સામે આવી અને તમામ જે આક્ષેપો થઈ રહ્યા છે તેમના જવાબો આપવાનું ટાળ્યું હતું. પણ આજે જ્યારે તેમને રોજગાર અભિયાનની શરૂઆત કરી છે ત્યારે javahar Chavdaએ ખુલીને આ તમામ આક્ષેપોના જવાબો પણ આપ્યા છે. અને જવાબો આપતા javahar Chavdaએ સૌથી મોટો પ્રશ્ન એ છેલ્લા લગભગ છ એક મહિનાથી આ ચર્ચામાં છે કે શું javahar chavda એ આમ આદમી પાર્ટીમાં જોડાશે, javahar chavda કોંગ્રેસમાં જોડાશે? આવા તમામ સવાલો જે થઈ રહ્યા હતા તેનો સ્પષ્ટ જવાબ આજે javahar Chavdaએ આપ્યો છે. અને જવાબ આપતા શું કહ્યું હતું આવો તે પણ સાંભળીએ.
ખાસ કરીને હમણાં બે દિવસ પહેલા આપની ઉપર આક્ષેપો થયા છે, દિનેશભાઈ કટારિયા, arvind ladani આક્ષેપો કર્યા છે, ગંભીર પ્રકારના છે.
આક્ષેપો તો બધી કરવાની છૂટ હોય છે, પણ મારું રોજગાર સહાયતા અભિયાનમાં સિવાય કોઈ ચર્ચા આપણે કરવી નથી. બાકી ચર્ચા હાલવા દો, ખબર પડે તો ડાયવર્ટ કરવા આપણે પ્રોસેસ.
અચ્છા, એટલે સમય આવે આપ બોલશો છે બાકી.
હા, સમય
જવાહરભાઈ, આપ આટલો સમય આ વિસ્તારમાં ધારાસભ્ય રહ્યા છો, તો અત્યારે આ રોજગાર સહાયતા અભિયાન લઈ આવવાનું કારણ શું?
ના, સમયસર ચાલતો. આટલા આટલા આયોજન કરેલા છે ને, અભિયાનો કરેલા જ છે. અભિયાન મારા ચાલુ હોય છે, તમારા ધ્યાનમાં હમણાં આવેલું છે.
અચ્છા જવાહરભાઈ, આપ
આગલા અભિયાનમાં આપ ક્યાં હતા કે નહોતા? એમ આ બે બોલ્યામાં અભિયાનમાં તમે ક્યાં હતા?
અચ્છા
બાકીના બધા હતા, આપ નહોતા.
અચ્છા જવાહરભાઈ, આપ નજીકના ભવિષ્યમાં આમ આદમી પાર્ટીમાં જશો, કોઈ એવા એંધાણ ખરા?
હું માનું છું આ બધા વિચારો, આ વાતો ચાલે છે, પણ એમાં હું કોઈ જગ્યાએ એમાં સહમતિ પણ નથી આપી, અત્યારે કોઈ વિચાર પણ નથી. મારો વિચાર ફક્ત પ્રજાને સારી રોજગારી કેમ મળી શકે તે વિચાર હેઠળ કામ ચાલુ છે.
આપના ટેકેદારો જોઈન્ટ થયા છે, જે આપના અંગત ટેકેદારો થયા છે.
તમે મેં પણ તમારા મારફત આવા સાંભળી હતી. એનો ભાઈ બે મહિના પહેલા ભાજપમાં જોઈન થયો, રાજુ ભેડા, ત્યારે કોઈ એમ ન કીધું જવાહરભાઈ નો એક ઠેકેદાર ભાજપમાં ગયું, વાત ન કરીએ. આ એનો સાઢુ, એનો જ સગો સાઢુ એ ભાઈ આપમાં ગયો, તો ચર્ચા કરવા બેઠા.
જે રીતના javahar chavdaએ તમામ આક્ષેપોને ફગાવ્યા અને કહ્યું કે હું ક્યાંય જવાનો નથી. આજ મુદ્દે એ ન્યૂઝરૂમથી મારી સાથે એ ભાવિક જોડાયેલા છે. ભાવિક, સૌથી ચર્ચાસ્પદ વિષય એ કોઈ હોય તો એ javahar chavda versus Bharatiya Janata Party. Javahar Chavda છેલ્લા લગભગ મને યાદ છે કે બે હજાર ચોવીસ એ લોકસભાની ચૂંટણી પછી અત્યારે પહેલી વખત એ મીડિયા સામે આવીને ખુલીને બોલ્યા છે. હવે javahar chavdaએ રોજગાર અભિયાનની શરૂઆત કરી છે, સામે ભારતીય જનતા પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટીનો આ આંતરિક લડાઈની જંગ શરૂ થઈ ગઈ છે. શું છે વધારે વિગત?
જી, ચોક્કસથી જ આપને જણાવી દઉં કે જે પ્રકારે ક્યારેક ક્યારેક એ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે સવાલો અનેક ઊભા થતા હોય છે. ત્યારે javahar chavda સામે પણ ખૂબ ગંભીર અને મોટા આરોપો એ arvind ladani છે, manavadar ના ધારાસભ્ય, તેના દ્વારા લગાડવામાં આવ્યા હતા. દિનેશ કટારિયા છે, તેમના દ્વારા પણ અમુક અંશે અમુક એવી વાતો કરવામાં આવી હતી. પરંતુ જે પ્રમાણે બે થી ચાર દિવસ પહેલા જે કહી શકાય કે javahar chavda છે તેના દ્વારા એક વિડીયો મારફતે એવું કહેવામાં આવ્યું હતું કૃણાલ કે હું અહીંયાથી એક એવું આયોજન કરું છું કે જેની અંદર બેરોજગાર જે બેરોજગાર જે યુવાનો છે તેને શિક્ષા કઈ રીતે મળે અથવા તો બેરોજગારીનું કઈ રીતે કહી શકાય કે બેરોજગાર જે લોકો છે એની કઈ કઈ મુશ્કેલી છે, કેમ એ લોકોને નોકરી નથી મળતી, આ તમામે તમામ જે મુદ્દાઓ છે તેને લઈને લોકોને મળવું છે. આ પ્રકારનો એક વિડીયો સોશિયલ મીડિયા પર એમના સોશિયલ મીડિયા પર એમણે પોસ્ટ કર્યો. ત્યારબાદ આજે Junagadh ખાતે ગયા હતા, ત્યાં આસપાસના જે વિસ્તારો છે ત્યાંના યુવાનો સાથે એમણે વાતચીત કરી, ચર્ચાઓ કરી, સાથે જ અમુક એવી બાબતો હતી કે જે બુકની અંદર એમણે નોંધી પણ છે. અનેક વખત એવી ચર્ચાઓ થતી, પરંતુ હવે ચર્ચા એ થઈ રહી છે કે શું ખરેખર સૌરાષ્ટ્રમાં ભાજપ વર્સિસ ભાજપ થઈ રહ્યું છે, કારણ કે અરવિંદ લાડાણી એ પણ ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્ય છે એ માણાવદરના. જે કહી શકાય કે જે આખી ઘટના બની તેની અંદર કરોડો રૂપિયાના આરોપ એ javahar chavda સામે લગાવ્યા હતા. આની પહેલા પણ જે વિડીયો બાઇટ જે પ્રતિક્રિયા આવી હતી અરવિંદ લાડાણીની, તેની અંદર પણ તેમણે ગંભીર આરોપ લગાવ્યા હતા કે કરોડ જેટલા કૌભાંડ જે છે તે થયા છે અને એમાં પણ નામ જે છે નામ સહિત એમણે કીધું હતું આ બધી જ ઘટનાઓમાં. અને સાથે સાથે એવું પણ કહ્યું હતું કે બેરોજગારની વાત હવે કેમ એમને યાદ આવી રહી છે? બેરોજગારીનું તો ઘણા ટાઈમ લાંબા સમયથી આ પ્રશ્ન છે, આ પ્રશ્ન હવે કેમ એમણે અહીંયા હવે કેમ એ ઉભરીને બોલી રહ્યા છે javahar chavda? આ પ્રકારની વાત એ અરવિંદ લાડાણીએ કરી હતી. ગંભીર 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 એવા આરોપો પણ એમણે લગાવ્યા હતા. ત્યારબાદ આજે Junagadh ખાતે ગયા javahar chavda, ત્યારે જ્યારે જે પત્રકારો હતા તેમના દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા, એમણે ઘણા બધા પ્રશ્ન પૂછવામાં આવ્યા, જો કે એમણે જવાબો પણ એમના દીધા છે. સાથે સાથે જે જવાબો દીધા છે કુણાલ, એ પણ હું તમને કહી દઉં તો એવું કહ્યું કે જે અરવિંદ લાડાણીનો જે મુદ્દો હતો તેને લઈને પત્રકારોએ પૂછ્યું કે અરવિંદ લાડાણીએ તમારા ઉપર ગંભીર આરોપ લગાવી છે, કરોડોના ભ્રષ્ટાચારના આરોપ. ત્યારે javahar ચાવડાએ એવું કહ્યું કે હું એ મુદ્દે કશું જ બોલવા નથી માંગતો. તો બીજી તરફ એવું કહ્યું કે આપમાં જોડાવા અંગે સૌથી મોટો ખુલાસો જે છે તે એમના દ્વારા કરવામાં આવ્યો છે, javahar ચાવડાએ કહ્યું છે. સાથે જ ભારતીય જનતા પાર્ટીમાં શું ખરેખર આંતરિક વિખવાદ ચાલે છે કે કેમ, સૌરાષ્ટ્રમાં આ પ્રકારની કોઈ ઘટના બની શકે કેમ, એના પર પણ સૌ કોઈની નજર છે. કારણ કે ઘણા લાંબા સમયથી javahar chavda જે છે તે ક્યાંક ને ક્યાંક એક રીતે એક્ટિવ જોવા મળતા હતા, પરંતુ જ્યારથી gopal italia જીત્યા છે વિસાવદરની ચૂંટણી ત્યારથી ફરી એકવાર વધુ જો ટ્રેન્ડ થયા હોય તો એ javahar chavda છે. કારણ કે javahar chavda કે જેમના નારા લાગ્યા હતા એ Junagadhની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ. ભાઈ ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના માણસ, એ ધારાસભ્ય વિસાવદરમાં આમ આદમી પાર્ટીમાંથી બને છે. જવાહરભાઈ ચાવડા છે તો એ ભારતીય જનતા પાર્ટીના માણસ છે, તો પછી આમ આદમી પાર્ટીના નેતાઓ કાર્યકર્તાઓએ javahar ચાવડાના નારા કેમ લગાવતા હતા? ત્યારે પણ સવાલો અનેક ઉભા થઈ રહ્યા હતા. લોકમુખે એવું પણ ચર્ચા રહ્યું હતું કે ભાઈ ગોપાલ ઇટાલિયાને જીતાડવામાં સૌથી મોટો હાથ એ javahar ચાવડાનો હતો. સવાલો એ પણ હતા, કારણ કે બીજી તરફ જે મિટિંગો થઈ હતી, એક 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 આદિ એક મિટિંગ થઈ હતી તેમાં આમ આદમી પાર્ટીના નેતા સાથે javahar chavda દેખાયા હતા, એમના વિડીયો પણ સોશિયલ મીડિયા પર સામે આવ્યા હતા. સાથે જ અલગ જે બીજો પ્રશ્ન જે પત્રકારો દ્વારા એમને પૂછવામાં આવ્યું હતું કે મારું અભિયાન જે છે એ અભિયાન તમે જે અત્યારે શરૂ કર્યું છે એ અભિયાન અંતર્ગત કયા પ્રકારના પ્રશ્નો અને લોકોને જે યુવાનો છે તેને શું ફાયદો થશે? તો javahar chavda છે તેના દ્વારા એક એવો પણ જવાબ મળ્યો હતો કે જે બેરોજગારીનું સ્તર સતત ઘટી રહ્યું છે, ક્યાં એ વચ્ચેની લાઈન અટકી પડી છે એને સમજવા માટે થઈને હું ગ્રામ્ય વિસ્તારમાં જવાનું છું. એમણે Junagadh કીધું છે, ગીર સોમનાથનો વિસ્તાર કીધો છે, ત્યાંના લોકોને મળવાની વાત કરી હતી. એટલે આ બધી જ જે વાતચીત છે તેમણે વિડીયો મારફતે કરી હતી ને પહેલી તારીખથી એણે એવું કહ્યું હતું કે આજથી, એટલે કે આજ પહેલી તારીખથી પહેલી સપ્ટેમ્બર, એક સપ્ટેમ્બરથી હું વિવિધ વિસ્તારોમાં જવાનો છું. એટલે અલગ અલગ જે ગ્રામ્ય વિસ્તારો છે એટલે આજથી એમણે Junagadhથી શરૂઆત કરી દીધી છે, ત્યાં લોકોને પણ મળ્યા છે, બાળકોને મળ્યા છે, સાથે સાથે જે ઉમેદવારો જે સતત સરકારી નોકરીની તૈયારીઓ કરે છે તેની સાથે પણ તેમણે બેઠક કરી અને જે વિગતો જે છે તે પણ મેળવી છે. કૃણાલ.
બિલકુલ ભાવિક, આભાર. તો જે રીતના javahar chavda એ છેલ્લા કેટલાક દિવસોથી આ એ નામ ચર્ચાઓમાં છે અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં એ ક્યાંય મંચ ઉપર કે ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યક્રમમાં નથી દેખાતા, પણ javahar chavdaએ પોતાનું ગ્રાઉન્ડ તૈયાર કરવા હવે એકલા હાથે તે વિસ્તારની અંદર નીકળી રહ્યા છે. તેમને પેલા લોકો સાથેનો એ ધરબો ચાલુ કર્યો, લોકોને મળવાનું ચાલુ કર્યું. સાથે જ્યારે વિસાવદરની ચૂંટણી પૂરી થઈ તો વિસાવદરના ગામડાઓની મુલાકાત લીધી. ત્યારબાદ હવે javahar chavda એ વિદ્યાર્થીઓને અને યુવાનોને આકર્ષવા માટે હવે તેમને એક રોજગાર અભિયાન ચાલુ કર્યું છે. તેને લઈ હવે javahar chavda જે આક્ષેપો તેમની ઉપર લગાડવામાં આવ્યા હતા arvind ladani, Dinesh Khatariya સહિત અને સામે પક્ષે javahar chavdaને હરાવવામાં સૌથી મોટો હાથ હોય તેવા તેમને જે આક્ષેપો કર્યા હતા કિરીટ પટેલ, તેમનો પણ ક્યાંક ને ક્યાંક તેમને બદલો લઈ લીધો હોય અને હવે બાદમાં arvind ladani સામે javahar chavda બે હજાર સત્યાવીસમાં કઈ રણનીતિથી મેદાને ઉતરે છે જોવાનું છે. પણ javahar chavdaએ જે અભિયાનની શરૂઆત હવે આજથી કરી દીધી છે અલગ અલગ વિસ્તારોની અંદર, તેને લઈ હવે તમારું શું માનવું છે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમમાં આ વિડીયો તમે જોતા રહેજો. સાથે જ અમારી જીટીપીએલ ચેનલ બસો પંચ્યાસી નંબર ઉપર તમારી ટીવી સ્ક્રીનની અંદર પણ જોવા મળશે. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.